viramgam મુસાફરી બંગલો, રૈયાપુર રોડ, ગુજરાત સ્ટીલ ટ્રેડર્સ પાછળ વસવાટ કરતા પરિવારો કપરી પરિસ્થિતિમાં. viramgam શહેરમાં ભારે વરસાદને લઈને વિકટ પરિસ્થિતિ ઊભી થવા પામેલ છે. શહેરના નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકોનું જનજીવન ખૂબ જ પ્રભાવિત થઈ ગયું છે. તેમનો જીવન નિર્વાહ થંભી ગયો છે. એમાંય આંતરિયાળ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસવાટ કરતા પરિવારોની વિષમ પરિસ્થિતિ ઊભી થઈ છે. viramgam મુસાફરી બંગલો, રૈયાપુર રોડ, ગુજરાત સ્ટીલ ટ્રેડર્સ પાછળ વસવાટ કરતા પરિવારો કપરી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે. તેમના ઘરોમાં પાણી છે અને અમુક મકાનોની દિવાલો પણ પડી જવા પામી છે. સેવાભાવી લોકો દ્વારા ખાવાનું પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યાં વસવાટ કરતા લોકો તંત્ર પાસે મદદની આસ લઈને બેઠા છે. Munna Vora, India Crime Coverage News, Viramgam.